આ જીરું બુ બાપુ અઘરું છે અમુક અમુક આ મોટા કલાકારો ક્યારેક ક્યારેક જવાનો મળે પછી આપણે એમ કે સીતારામ સીતારામ તો ફાઇટ મરી તો તું જવાનો છું અમને ખબર તું બે લાખ રૂપિયા લે ભાઈ તેને પણ નથી બોલાતું રામ આ એની જ બીમારી છે હાલો અમારે અહીંયા થાણ ની આજુબાજુ બાબુ પંસાડ માં અમારા કોળી છોકરા બાપુ ભજન ગાય તને તેના મેળામાં કોક તમે આવ્યા હોય તો હાપડ્યા હોય બાપુ કાનદાસ બાપુ નારાયણ બાપુને યાદ કરાવી દે એવા છોકરા અમારે અહીંયા પીડ્યા છે પણ તે સુધી કોઈ પોગવા ન દીધા પોગવા એ આવા બધા અહમના પૂતળા છે ને હવે નગર એ ભગવાન નો કદાચ બે ભજન ગાયન ભગવાનના પાંચ નામ લે લેમાં મને શું ખોઈટ આવે તમે જુઓ તો ખરા ઈર્ષા કેટલી એટલે મેં હમણાં કીધું ને અમે આખી દુનિયા ને શીખવાની દે ભાઈ હા એટલો હોપ હોય ને અમને ખબર હોય હા તમે જોજો કલાકાર જાજા કલાકારનો મોટા પ્રોગ્રામ હોય ને તમારે જોવું જોવાનું એનો તબલચી જુદો હોય એની પેટી જુદી હોય કારણ કે ખબર હોય કે હું તું મારશે હા પોય તો એક તબલચી એનો બધું હાલ્યું જાય આ તો દુનિયાને કહેવાનું છે રામ એક થઈ જવાય બાપુ હાક દોધમાં હાકર ભળી જાય ને ભળી જાવ મરી જવાનું છે કલાકાર હોય તોય મરી જાય ભિખારીએ મરી જાય ને કરોડપતિ એ મરી જાય રામ ને કૃષ્ણ ને દુનિયા છોડવી પડી તમારું મારું પાંચ્યું નહીં આવે અને લગામ છે ને મારા નાથ પાસે છે કોઈ જો એવા ઠેકડા મારતું હોય ને વાત ખોટી છે કારણ કે આ ઠેકડા મેં મારી લીધા મેં હમણાં કીધું ને મેં મારી લીધા ને મને સમજણ આવી ધારું થયું તેથી મને એમ થતું હતું કે આપણા જેવા બળુકા દુનિયામાં કોઈ છે જ નહીં પણ આ થોડુંક નક્કી થઈ ગયું ને પછી એમ થયું ઘરે આ તો હારું કઈક બીજા ઓલે હાલતું હતું આપણે તો આમ તો ઠેકડા ભરતા હતા ઓલે ચાવીવાળા રમકડા જેવું આપણે બધાને ચાવી ફરી ફરીને મોકલાવ્યું નથી લાગતું ચારી ખૂટ પછી કેવું રમકડું હાલવાનું મને બતાવો એમાં અમુક અમુક ખૂલી ઓલી સ્પ્રીંગ કડક હોય ને એ વધુ ઠેકડા મારતું નથી હોતા આપણે રમકડા અમુક અમુક કડક સ્પ્રિંગ વાળા વધુ ઠેકે એને નથી ખબર કે તારી એક દિવસ ખૂટીત રહેવાની છે હળવો રે ને બધાય બાબુ કરોડપતિ હોય તોય રોડપતિ હોય તો ભલે બાપુ મારા નાથ પાયે બધાયની લગામ છે કોઈ કેતું હોય નહીં કે મેં કર્યું મેં કર્યું વેમમાં ન રહે તારા અને ઈશ્વર છે ને દયાળુ તમે જોજો ગરીબ માણસ છે ને ગરીબ માણસ અહીંયા બાપુ કોઈ દી રોગ નહીં મોકલે તમે જોજો ઝૂપડામાં રહેતા હોય ને આ મજૂરી કરતા હોય ને એને હાર્ટ એટેક ડાયાબિટીસ ને હુમલા આવું બાપુ કોઈ દી ન હોય એ ઓલા ખબર છે આ આ બધું છે ને પૈસા છે અહીંયા જ આખો છે વધારે પડતા પૈસા છે ને આઠ દિવસ આઠ દિવસ બીપી મપાવે ડાક્ટર ડાક્ટર એક જ વાત કરે દાળ ભાત સિવાય કઈ ખાધું મર્યો હવે શું કરવું રો આ પૈસાને પૈસા છે અહીંયા રોગ છે ઓલું ઓલું ડેન્ગ્યુ નતું ડેન્ગ્યુ કઈક આવ્યું હતું મસર કઈક એવું મસર કે કડ ડેન્ગ્યુ થાય હવે તમે જુઓ તો હારા મારું મકાન હોય ને મસરદાની હોય બારી બારણા બંધ હોય તો અહીંયા એને કરડે બોલો હવે આ ઝૂપડામાં બારણું નથી ગાડલું નથી પંખો નથી કાંઈ નથી તો એવડે મસર એને ફાળતા હોય પણ મસર નહીં ખબર છે આવડા કાળી મજૂરી કરીને હુતા છે ને ઓલો મલકના ના ખિસ્સા કાતરીને હુતો છે એ નહીં ખબર હોય આનું હેન્ડલિંગ મારો નાશ બેઠો બેઠો કરે છે રામ હું તો એમ કહું છું કે કોઈક ગરીબ માણા રહેતા હોય ને હાવ જે ઝૂપડામાં બાપુ ભીખ માગીને ખાય ગટરોમાંથી પાણી પીવે રોટલા આખી દુનિયામાં માગીને ખાય એના છોકરા બાબુ આમ લુગડા વગેરે ના ધૂળમાં રમતા હોય ને કોઈક દીક મારો નાથ અપાવે એક પાર્લે નું પડે ગયું એક પાંચ રૂપિયા વાળું બાબુ હોય તો તમે કાજુ બદામ ખાવ છો એટલે તમને પાર્લે ની ખબર નથી એને પાર્લે નું કાગળિયમ નથી ખબર કે આ કાગળિયું શેનું છે એને એ ખબર નથી એને પાર્લે નું પડીકૂક આપી આવો ને બાપુ લુગડા ઉગીડી ના છોકરા ખાય ને એનો આશીર્વાદ જો અડી જાય ને તો મારો નાથ એમાં નો લીટી કરી શકે પણ ગરીબ બાપુ ગરીબ કોઈ મને તો હું આવ્યો ને આજે આજે બાળકોની જે વાત કરીને મારી તો સાતી ફાટતી હતી વાહ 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 આની જે તમે સેવા કરો છો ને ધન્યવાદ હું હું શું ધન્યવાદ આપું બોલો મારો નાથ બેઠો ઈ તમારી કોઈ દી તમારી મોળા મોળા તમને ન પડવા દે ઈ નો મોળા પડવા દે હાડાની તો આખી દુનિયા છે ભલા પૈસાવાળાને તો આખી દુનિયા સલામું મારે ગરીબ બાબુ ઝુંપડામાં રહે છે એને કોઈ પૂછે હાથમ આઠમ તહેવાર હોય અને કોક દીક અહીંયા પૂછજો કે હાથમ આઠમ નો તહેવાર છે ને તમે ઢેબરા કેમ નથી બનાવ્યા લુગડા વગેરે છોકરાની માં હોય ને એ એમ કે થોડાક પૈસા હતા ને લોટ ને ગોળ લઈ આવ્યા તેલના ના પૈસા નતા એટલે ઢેબરા નથી બનાવ્યા અને મારો નાચો અપાવે પાંચસો કિલો તેલ એ ઝૂપડામાં આપી આવો ને અને એમાંથી જે ઢેબરા બને ને જ્યાં લુગડા વગેરે છોકરા ખાય અને એના પેટમાં જાય પછી જે આશીર્વાદના ના ધોધ છૂટે ને મારા નાથ ડોક્ટરે રજા આપી હોય ને તોય મારો નાથ ન મારી શકે કરવાની જરૂર તો આ છે મારા બાપ પછી કે હું નડતું હોય છે હું નડતું હોય જાઓ ભુવા ભાઈ દાણા જોરાવી નાખો તમે એક નડ્યા છે એ જોવો ને પેલા નડે કઈ નહીં માણા જેવો અવતાર તો કરોડો જન્મ કમાણી હોય તે માણા બોલ્યા હોય અમુક અમુક તો પૈસાવાળા વાળા ને હારા મારું ભણેલા હોય ને ઈને કાળા દોરા બાંધ્યા હોય આ આપણે હું તો એક અમારી અહીંયા બેન હતા ને એમને કીધું મેં થોડાક જાણીતા હતા નકર તો ન આપણે બેનો બોલાવાય તમે બેનને કીધું બેનને મેં કીધું બેન આ તમે શેનો આ દોરો બાંધ્યો ઠીક કે નજર નો લાગે કે એનો તો મેં કીધું કેમ નજર એ મને કે હું થોડીક રૂપાળી છું ને એટલે કે મને કે અવારનવાર નજર લાગી જાય પણ મેં કીધું આ ગટાડા છે તમારા કરતા રૂપાળા નથી એને એને એના દોરા ન બાંધવા પડે તમને તમારા કરતા મેં કીવડાય ઉદળા સાજા દેખાય તમે કે આવું ના આવી વાર કહો પણ હું ના મેં કહું તાર દોરો એક નહીં બીજો બાંધવા હોય તો મને વાંધો નથી પણ તમે આ રૂપાળાની વાત કરો છો ને તો ગતા મેં કરતા રૂપાળા નથી તો એને જેમ ને લાગતી ને તમને લાગે હાલતા થઈ ગયા મારી વાત ન કરી એટલે આવું બધું બનાવવા વાળાનું હાલે છે બંધાવવા વાળાનું હાલે આમાં આમાં જાજુ ભણ્યા હોય કે આમાં નથી નથી હલવાના એવું ન માનતા હો એ કરતા આપણા અંગોઠા સાફારા છે હા ભણેલા તો બાપુ એવા ચેંક ચેં હલવાઈ ગયા છે ને વાત જાવ દો હવે નીકળી ન શકતા એ કે હવે તમે નીકળો તો તમારે આમ થાય છે તમારે કે છોકરો મરી જાય છે તમારા બાપા મરી જાય છે આવા મારી વ્યામ ભરાવી દે એટલે એવું કંઈ છે નહીં આ દુનિયામાં આપણે કોઈકને નડ્યા હોય ને તો જ આપણને પીડા થાય બાકી તમે જગતને પ્રેમ કરો જગત તમને પ્રેમ જ કરે બોલા પણ બાકી ઈશ્વરની તમારી મારી લગામ બધી ઈશ્વર તમે જુઓ હમણાં કોરોના આવ્યો એમાં બાપુ હારા હારા જ જાજો ભાગ ઝૂપડામાંથી લગભગ નથી મર્યા આમ પૈસાના ડટા હતા વાહન હતા ડોક્ટર હતા ઓક્સિજન પ્રાઇવેટ હતું પણ બચાવી ન હોય મારો નાથ ધારે ને તો જ બાપુ બચી શકો બાકી જો કોઈ બાઈ સડાવીને કહેતું નાના હું કઈક કરું છું એવો કોઈ વેમ ન રાખતા બોલો ધરતી કપ થયો ખબર છે ને તેથી બધા ખરાબ બપોરે જોઈને બોલતા હતા શ્રી રામ જય રામ મેં કુદા બોલ્યા હોય તો થાત જ નહીં

નકે આ બાપા બેઠા ને એવો જ એમનો હાદો કેડિયું પહેર્યું હોય ધોતીયું પહેર્યું હોય માથે પાઘડી બાંધી હોય અને સ્ટેજ ઉપર બે ને તો તમારે જેવા બેઠા હોય ને એમ કે ઓલો શું માથે સડ્યું એને હેઠો ઉતારો હેઠો ભૂંડો લાગે પણ બાપુ આમ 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 સાઉન્ડ હામો બેહે અને પછી બોલે ને પછી તમારે કહેવું પડે કે બીજા કોઈને સાંભળવા જ નથી એને એને જ બોલવા દઉં બાપુ એવું એવું જોરદાર બોલતું એ ભીખાભાઈ બાપુ આ લખ્યું છે એ ભીખાભાઈ એવો આ ધરતી કપની વાત લખી છે એટલે એ કે કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો આંચકો હતો કેટલા વાગ્યા આવ્યો હતો ક્યાંય ક્યાં ફેર્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની વાત કરી છે જો તમને સારું લાગે તાલી પાડજો બાકી બીજું કઈ મારે જોતવાનું નથી એ તો મેં હમણાં તમને કીધું ને એટલે ભીખાભાઈ અમારે એવી વાત કરતા કે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની સાલ ને તેદી હતો શુક્રવાર મહાસુદ બીજ હતી અને સવારના આઠ ને મિનિટે આંચકો લાગ્યો છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવે એટલો આંચકો હતો અને આનો લાવારસ ક્યાં નીકળ્યો કચ્છમાં ભુજ શહેર થી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ ધરતી કપ નો આંચકો હાલ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા અને ક્યાં આવીને પાછો બંધ પડ્યો એની તમને યાદી કરાવું એટલે અમારા ભીખાભાઈ એવું કે પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાયુજ ને લીધો ભરડો અંજાર ને આટો ફરી ખેડોય નાખું ખકડાવી સામે કારો ચૂથી નાખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકીયારી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળીયા માથે થઈ મોરબી ના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હાલાર નો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી જૂનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગર ને ભડકાવતો વલભીપુર નાખું ઓલોવી લોરવા દીધી નાખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય નથી બચવાની ક્યાંય બારી વલભીપુર માંથી ગુંજાણો પોણા ભાગ નું લીધું પાલીતાણા બજરંગ બાપા ની મેર થી બગદાણા થી બારો હાલ્યો કાઠિયાવાડ કમકવાવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અથડા નો ચોટીલા હોરો થઈ લીમડી સાયલા ને કરી સાન લીમડી ને મારતો કે લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરત ને કરી શાન વાપી નાખો ઓલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકિયારી નથી બચવાની ક્યાંય બારી વાપીમાંથી માંથી વસુડો અમેરિકા જાતા આળાથી થી પાસો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના કરાચી ઉડાડ્યા કાગડા દીવા દાંડી ડોલાવતો વળતો વળ્યો અડધો લીધો અમદાવાદ સાનંદ સોસરો થઈ લખતર ને લગભગાવતો વઢવાણ ના પાડ્યા વાડ જોર કરી જોરાવનગર માથે મનાડો રતનપર ને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધ્રેજના દેવળે દેખાણો ઝાલાવડ માથે ખખડ બોલાવતો ધાંગદરાને ધ્રુજાવતો હળવદ નાખ્યું હલબલાવી રણની ટિકિટ ને ટાળતો દૂધ્રેના દેવળે દર્શન કરતો ખાટડી ને ખખડાવતો વળતો વળ્યો આવ્યો મૂળીમાં મૂળીમાંથી પાછો વળી આવ્યો મારા ટીખર ગામમાં આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીરતાર એવો બાપુ મારે ધરતી કપ થયો ને પછી ઓલે રાહત રાહત નું બધું દેવાનું બધું સર્વે કરવા નીકળ્યા ધરતી કપ ને પછી કે આ દુનિયાને બધું કંઈક સર્વે કરીને કંઈક આપી સરકાર તરફથી તે બધા ખબર પડવા મળી ને તે રાતે ઊઠી ઊઠીને વંડીઓ મીડિયા પાડવા અને એ જે ખોટી પાડી છે ને એ હજી પડી છે તમારે જોવું હોય તો આવજો મારા હું તમને દેખાડીશ જે ખોટા ઘોંકા મારીને પાડી છે ને એ હજી પડી છે હજી આ તેવી વર્ષ ને બે ને બે હજાર ખોટી જેને પાડી છે ને હજી પડી છે આટલું આટલું થાય તોય બાપુ હજી પાસા નથી વળતા તમે જુઓ તો ખરા